જમણો હાથ આસનમાં રાખીને ધરતીમાં બેઠા છે. કર્દમ ઋષિએ તે જોયું, પરીક્ષામાં પાસ છે, વાંધો આવે એમ નથી, પરીક્ષા થઈ ગઈ. મનુ મહારાજને કુશળ સમાચાર પૂછે છે. મનુ મહારાજે કહ્યું, આપના આશીર્વાદથી બધું કુશળ છે, ખાસ એક કામના માટે હું આવ્યો છું, કન્યાદાન કરવાની ઈચ્છા છે, આ કન્યાદાનનો આપ સ્વીકાર કરો. સંત હૃદય સરળ હોય છે. સંત કોઈ દિવસ કપટ કરે નહીં. કપટ કરે સંત નહીં. જે કપટ કરે છે એનું હૃદય વાંકું થઈ જાય છે. જે જુઠ્ઠું બોલે છે એનું હૃદય વાંકું થઈ જાય છે. જે નિંદા કરે છે એનું હૃદય વાંકું થાય છે. જેનું હૃદય સરળ છે એ જ સાધુ છે. હૃદયના સરળ બનો, કપટ ન કરો. મહાન જ્ઞાની કર્દમ ઋષિ છે, મહાન ભગવત ભક્ત કર્દમ ઋષિ છે, જરા પણ કપટ કર્યું નહીં. જે મનમાં હતું તે જ બોલે છે. મને લગ્ન કરવાની ઈચ્છા છે. બાળમ ઉદ્વોઢ કામોહમ અપ્રત્તાચ તવાત્મજા, મને લગ્ન કરવાની ઈચ્છા છે. મનુ મહારાજ બોલ્યા છે, મને કન્યાદાન કરવાની ઈચ્છા છે. કર્દમ ઋષિએ કહ્યું છે, લગ્ન તો કરવું છે, મારે સાવધાન થઈને લગ્ન કરવું છે. લગ્ન કરવું મહાન પુણ્ય છે. સાવધાન થઈને લગ્ન ન કરે તો ગૃહસ્થાશ્રમ બગડે છે. લગ્નના સમયે બ્રાહ્મણો બોલે છે, વર કન્યા સાવધાન સાવધાન. જાણે છે લગ્ન થયા પછી આ બે જણા ગાફલ થવાના છે, એમને સાવધાન કરે છે. હવે સાવધ રહેવાનું છે, મારે લગ્ન કરવું છે, સાવધાન થઈને લગ્ન. મનુ મહારાજ પૂછે છે, સાવધાન થઈને લગ્ન કરવું છે એટલે આપણી શું ઈચ્છા છે? લગ્ન કામનો વિનાશ કરવા માટે હોય છે. વેદોમાં વર્ણન આવે છે, જીવ અને ઈશ્વર બે સાથે જ રહે છે. ઈશ્વર જીવથી કઈ દૂર નથી. ઈશ્વર જીવને જુએ છે, આ જીવ ઈશ્વરને જોઈ શકતો નથી. બેના વચમાં એક પડદો છે. એ પડદો હોવાથી જીવને ઈશ્વરનો અનુભવ થતો નથી. ભગવાન સર્વકાળ સર્વ જીવો સાથે જ રહે છે. ભગવાન કોઈ જીવને છોડતા નથી. જીવ મારો અંશ છે, જીવ સાથે જ ભગવાન રહે છે. જીવ ઈશ્વરને જોઈ શકતો નથી, એનું કારણ એક પડદો છે. કામ એ જ પડદો છે. કામ રૂપી પડદો હોવાથી જીવને ઈશ્વરનો અનુભવ થતો નથી. લગ્ન કામનો વિનાશ કરવા માટે છે. વિવેકથી સુખ ભોગવીને કામ ત્યાગ કરવા માટે લગ્ન છે. ત્યાગના માટે ભોગ હોય છે, ભોગના માટે ભોગ નથી, ભોગ ત્યાગ માટે હોય છે. આપણા ઋષિઓએ કામ સુખ ભોગવવાની આજ્ઞા આપી છે. ઋતૌ ભાર્યામ ઉપેયાત. વેદોમાં વર્ણન આવે છે. વેદોનું તાત્પર્ય ભોગમાં નથી, ત્યાગમાં છે. જીવ ત્યાગ કરી શકતો નથી અને તેથી કહ્યું છે ધર્મની મર્યાદા મારો. વિવેકથી સુખ ભોગવીને કામનો ત્યાગ કરો. ત્યાગ માટે ભોગ છે. જીવ અનેક જન્મથી કામ સુખ ભોગવતો આવ્યો છે. થોડો વિચાર કરશો તો ધ્યાનમાં આવશે, આ શરીરે જ કામમય છે. માતા પિતાના મનમાં કામ વાસના જાગૃત થઈ ત્યારે આ શરીરનો જન્મ થયો. શરીરના મૂળમાં જ કામ છે અને તેથી કામ શરીરને છોડતો નથી. કામ બહુ બળવાન છે.
ધીરે ધીરે ભક્તિ વધારજો, ધીરે ધીરે સંયમ વધારજો. વિવેકથી સુખ ભોગવીને મારો એક કામનો વિનાશ કરવો છે, પરમાત્માને મળવું છે. શ્રી કૃષ્ણ મિલનમાં કામ વિઘ્ન કરે છે. લગ્ન વિલાસ માટે નથી, લગ્ન કામનો વિનાશ કરવા માટે છે. મારે સાવધાન થઈને લગ્ન કરવું છે. મારી ઈચ્છા તો એવી છે, એક બે બાળક થયા પછી પતિ પત્નીનો લૌકિક સંબંધ મારે રાખવો નથી, મારે સંન્યાસ લેવો છે. કદાચ હું સંન્યાસ ન લઉં અને ઘરમાં રહું, એ ઘરમાં ભાઈ અને બેન જેવી રીતે પવિત્રતાથી રહે છે એવું મારું જીવન થશે. હું સંન્યાસ લઈશ. સંન્યાસ ન લઉં તો પતિ પત્નીનો લૌકિક સંબંધ હું નહીં રાખું. એક બે બાળકો થયા પછી હું સંયમ રાખી સાવધાન થઈને ભક્તિ કરીશ. મારે સંન્યાસ લેવો છે. આ લગ્નની વાતો ચાલે છે, ના બોલે છે મારે સંન્યાસ લેવો છે. મનુ મહારાજને આશ્ચર્ય થયું છે. દેવહૂતિના સામું જોયું અને દેવહૂતિને કહ્યું છે, બેટા તે સાંભળ્યું, આ તને છોડીને સંન્યાસ લેવાના છે, તું વિચાર કર. દેવહૂતિ બહુ રાજી થઈ. મારી એવી જ ઈચ્છા હતી કે કોઈ મહાન જ્ઞાની ભગવત ભક્ત પતિ મને મળે તો લગ્ન કરું. મારી એવી ઈચ્છા નથી મારા પતિ મારા આધીન રહે, મારામાં આશક બને. મારા પતિદેવ સંન્યાસ લેશે, સારું છે, હું સંન્યાસીના જેવું મારું જીવન થશે. પતિ પત્નીનો પવિત્ર સંબંધ સંસાર સાગર તરવા માટે છે, ડૂબવા માટે નથી. અતો ભજિષ્યે સમયેન સાધ્વીમ યાવત તેજો બિભૃયાદાત્મનો મે. પત્ની છે નૌકા અને પતિ છે નાવિક. નૌકા ન હોય તો નાવિક સામે કિનારે જઈ શકે નહીં. નૌકા તો છે પણ નૌકા ચલાવનાર નાવિક ન હોય તો નૌકા સામે કિનારે જઈ શકે નહીં. સંસાર સાગરના પાર જવું છે, પરમાત્માના ચરણે જવું છે. પ્રભુ મિલનમાં કામ વિઘ્ન કરે છે, કામનો વિનાશ કરવો છે. વિવેકથી સુખ ભોગવીને મારે ત્યાગ કરવો છે. મારા પતિદેવ જે બોલે છે તે મને બહુ ગમે છે. મારા પતિદેવ સંન્યાસ લેશે તો હું પણ સંન્યાસીના જેવું જ મારું જીવન થશે. હું ધ્યાન કરું. એ બોલે છે મને દેવહૂતિની પૂર્ણ સંમતિ છે. પછી તો વિધિપૂર્વક લગ્ન કર્યું. વસ્ત્રો આભૂષણો આપ્યા છે. વરકન્યાને આશીર્વાદ આપીને મનુ મહારાજ ઘેર ગયા છે. દેવહૂતિએ વિચાર કર્યો, આજ સુધી હું રાજકન્યા હતી, હવે હું એક ઋષિની પત્ની છું. મારા પતિદેવ તપસ્વી છે, મારે એમની સાથે તપશ્ચર્યા કરવાની છે. સુંદર વસ્ત્ર આભૂષણ જે હતા તે ઉતારીને મૂકી દીધા છે. સાદો વેશ ધારણ કર્યો છે. કપડામાં થોડી માયા હોય છે. મારા પતિદેવ તપસ્વી છે, જેને સાદું ભોજન ભાવે, જેને સાદો વેશ ગમે એ તપસ્વી છે. મારા પતિદેવ સાથે હવે મારે તપશ્ચર્યા કરવાની છે. દેવહૂતિએ નિશ્ચય કર્યો છે. લગ્ન કર્યા પછી કર્દમ ઋષિએ સંયમ વધાર્યો છે. કર્દમ ઋષિએ વિચાર કર્યો, હું જેવો જીતેન્દ્રિય છું એવી મારી પત્ની જીતેન્દ્રિય છે કે નહીં? મેં એકવાર પરીક્ષા કરી, સુશીલ છે, લાયક છે, પણ મારા જેવી આ જીતેન્દ્રિય છે કે નહીં? પરીક્ષા કરવા માટે સંયમ વધાર્યો છે. એક આશ્રમમાં કર્દમ દેવહૂતિ વિરાજેલા છે. દેવહૂતિ સાથે બોલતા નથી. બોલવાનું તો શું, આંખ ઊંચી કરીને સામું જોતા પણ નથી. દેવહૂતિ અતિ સુંદર છે, પતિ પત્નીમાં અતિશય પ્રેમ છે. પ્રેમ હોવા છતાં મૌન છે. પતિ પત્નીના જીવનમાં ઘણો સમય વાતો કરવામાં જાય છે. જે બહુ બોલે છે એના શક્તિનો વિનાશ થાય છે. બહુ બોલનારનું મન બગડે છે. એક ઘરમાં રહી એટલે બોલવું જ પડે છે. જે બોલવાની બહુ જ જરૂર હોય એટલું જ બોલ, એક અક્ષર વધારે બોલવું નહીં. પતિ પત્નીમાં અતિશય પ્રેમ છે, બે મૌન રાખે છે. દેવહૂતિએ વિચાર કર્યો, બોલવાની શી જરૂર છે? એમને બોલવાની ઈચ્છા નથી તો મારે પણ બોલવું નથી. એમની ઈચ્છા એ જ મારી ઈચ્છા. પતિ પત્નીનું મન એક હોય, પતિ પત્નીની ઈચ્છા એક હોય તો ગ્રહસ્થાશ્રમ દિવ્ય બને. એમની ઈચ્છા એ જ મારી ઈચ્છા. લગ્નનો અર્થ જે થાય છે, તન બે પણ મન એક, એને લગ્ન કહે છે. લગ્નના સમયે બ્રાહ્મણો વેદ મંત્ર બોલે છે, એ વેદ મંત્રોનો આ જ અર્થ નીકળે છે. વર કન્યાને એવું કહે છે, આજથી તારું હૃદય એ મારું હૃદય. કન્યા વરને કહે છે, તમારું મન એ મારું મન. મમ હૃદયે હૃદયંતે સંદધામી. બેનું મન એક થઈ જાય એને જ લગ્ન કહે છે. એમને બોલવું નથી, મારે બોલવું નથી, બોલવાની શી જરૂર છે? દેવહૂતિએ તો એવી સેવા કરી છે, કર્દમ ઋષિને બોલવાનો પણ પરિશ્રમ ન થાય. પતિવ્રતા સ્ત્રીને બધી ખબર પડે છે, મારા પતિદેવને શું ગમે છે, મારા પતિદેવની શું ઈચ્છા છે. પતિદેવ આજ્ઞા કરે અને પછી આપે તો ઠીક છે. પતિવ્રતા સ્ત્રી સમજી જાય છે, એમને હવે તરસ લાગી હશે, માગતા પહેલા જ જળ અર્પણ કરે. દેવહૂતિએ એવી સેવા કરી છે, કર્દમ ઋષિ પ્રસન્ન થયા છે. રાજકન્યા છે, રાજમહેલમાં સુખેથી રહેતા હતા, હવે દુઃખ સહન કરીને ભક્તિ કરે. શરીર દુર્બળ થયું છે. તુષ્ટોહમદ્ય તવ માન વિમાનદાયા શુશ્રૂષયા પરમયા ચ ભક્ત્યા યો દેહિનામ અયમતીવ સુહૃત્સ્વદેવો નાવેક્ષિતઃ સમુચિતઃ ક્ષપિતુમ મદર્થે. દેવહૂતિના સામું જોયું છે, શરીર બહુ દુર્બળ થયું છે. શરીરમાં હવે બધા હાડકા દેખાય છે. કેવું સુંદર શરીર હતું. બધાને પોતાનું શરીર અતિશય પ્રિય હોય છે. મારી સેવામાં તે શરીરનો પણ મોહ રાખ્યો નહીં, બહુ દુઃખ સહન કર્યું. શરીર મારી સેવામાં તે ઘસાવ્યું છે. તારી સેવાથી હું પ્રસન્ન છું, તું માગ.
તું જે માગીશ તે હું તને આપીશ. દેવહૂતિ હાથ જોડીને કહ્યું છે, આ જગતમાં મારા જેવી ભાગશાળી, મારા જેવી સુખી કોઈ સ્ત્રી નથી. હું બહુ ભાગશાળી છું. તમારા જેવા જ્ઞાની ભગવત ભક્ત પતિ મને મળે, મને બધું જ મળ્યું છે. શું માગું? હું રોજ તુલસીજીની પૂજા કરું છું, બાલકૃષ્ણલાલ સાથે તુલસીજીને રાખીને પ્રદક્ષિણા કરું છું અને માગું છું મારા પતિદેવનું આયુષ્ય વધે, મારા પતિદેવ આનંદમાં રહે. હું રોજ આ માગું છું. મારી એક જ ઈચ્છા છે, ભગવાનના ધામમાં પહેલી હું જઉં, મારા પાછળથી તમે આવો છો, બીજી કોઈ ઈચ્છા નથી. કર્દમ ઋષિ પ્રસન્ન થયા છે, કેવું બોલે છે, દેવી તમે મહાન પતિવ્રતા છો, મારો હૃદયનો આશીર્વાદ છે, તારું સૌભાગ્ય અખંડ રહેશે, કે મારે બીજું કઈ માગવું નથી. કર્દમ ઋષિએ કહ્યું છે, તારી ઈચ્છા નથી પણ મારી બહુ ઈચ્છા છે, તું કંઈક માગે તે મારે આપવું છે. મારામાં એવી શક્તિ છે, બીજું જગત પણ હું ઉત્પન્ન કરી શકું, સંકોચ રાખીશ નહીં. બહુ આગ્રહ કર્યો ત્યારે દેવહૂતિએ કહ્યું છે, આપ એકવાર એવું બોલ્યા હતા કે એક છોકરો થયા પછી હું સંન્યાસ લઈશ, તમારી ઈચ્છા હોય તો મારા મનમાં થોડી ભાવના છે, એક બાળક થાય. કર્દમ ઋષિ સમજી ગયા છે. દેવહૂતિને કહ્યું છે, દેવી આ માનવ શરીર બહુ નાજુક છે, અતિ કોમળ છે, ભોગના પાછળ રોગ ઉભો છે, ભોગી એ જ રોગી થાય. હું તને એવું સુંદર શરીર આપીશ કે જે શરીરને કોઈ દિવસ રોગ થાય નહીં, તારું યૌવન કાયમ રહે એવું દિવ્ય સ્વરૂપ આપીશ. મારામાં એવી શક્તિ છે. કર્દમ ઋષિએ આજ્ઞા કરી, સરસ્વતી ગંગામાં તમે સ્નાન કરીને આવો. દેવહૂતિ સ્નાન કરવા જાય છે. કર્દમ ઋષિએ હાથમાં જળ લીધું, સો વર્ષની તપશ્ચર્યા અર્પણ કરી છે. પત્નીને પ્રસન્ન કરવાની ભાવનાથી તપશ્ચર્યા અર્પણ કરી છે. પ્રિયાયા પ્રિયમ અન્વિચ્છન કર્દમો યોગમાં સ્થિત. અનેક દાસી ઉત્પન્ન થઈ છે. તે દાસી દેવહૂતિને વંદન કરે છે, સોનાના પાટલે બેસાડે છે. આ કર્દમ ઋષિની તપશ્ચર્યા છે. દાસી દેવહૂતિને માંગલિક સ્નાન કરાવે છે અને જ્યાં સ્નાન કરાવ્યું કાયા બદલે છે, અતિ સુંદર સ્વરૂપની પ્રાપ્તિ થઈ છે. દાસી દેવહૂતિને શૃંગારે છે. કર્દમ ઋષિએ સંકલ્પ કર્યો, કામદેવ જેવા રૂપાળા થયા છે, પોતાનું સ્વરૂપ બદલ્યું છે, અતિ સુંદર સ્વરૂપ ધારણ કર્યું. વિમાનમાં સર્વ સુખના સાધનો છે. દેવહૂતિ સાથે વિમાનમાં બેઠા છે. આ અધ્યાયમાં શૃંગારનું વર્ણન બહુ કર્યું છે. વ્યાસ મહર્ષિ શૃંગારનું વર્ણન ભલે કરે, સંસ્કૃત ભાષામાં શૃંગારનું વર્ણન ભલે થાય, પ્રાકૃત ભાષામાં વર્ણન કરવું. કથા બગડેલા મનને સુધારવા માટે હોય છે. શૃંગારનું બહુ વર્ણન કરવાથી, સાંભળવાથી મન બગડવાનો સંભવ હોય છે. સમર્થ સદગુરુ રામદાસ સ્વામીએ દાસબોધ ગ્રંથમાં કથા કેવી રીતે કરવી એના માટે એક અધ્યાય લખ્યો છે. કથા પૈસો કમાવવાનું સાધન નથી, કથા મનોરંજન માટે નથી, કથા બગડેલા મનને સુધારવા માટે.